જય શ્રી રામ. આજ સવાર સવારમાં 7 વાગ્યાને જાગીને નાહી ધોઈને થઈ ગયા તૈયાર. ને પહેલાં તો નાસ્તો કરીશું, પછી એવું લાગે તો ગામમાં જાહું. અત્યારે બેસી ગયો છું નાસ્તો કરવા ને ચા બને છે હજી. નાસ્તો કરીને આપણે આવી ગયા છીએ પાછા બેડ ઉપર. હવે ઘડીક સૂવું, આળસ મટે પછી ગામમાં જાહું.
2000 years later.
કલાક હોઈને આવી ગયા છે હવે હાર્દિકના હોન્ડે. આ તકુડો નાઈને તૈયાર થઈ ગયેલો, સંજુ છે, હાર્દિક છે. એની કાર લઈને આપણે જવાનું છે એના ભઠ્ઠે અને ત્યાં થોડું કામ છે એટલે જાહું. આપણે તો મિની વ્લોગ બંધ કરી દીધા, પણ હાર્દિકે શરૂ કર્યા છે. બેસી ગયા. આ એક તો મિની વ્લોગ ચાલુ કરી દે હવે. સંજુ આવી ગયો, ભરિયા આવી ગયો, એટલે હવે નીકળી ગયા ઠાડે બાજુ. હવે ભઠ્ઠે તો આવી ગયા છે. કાર કરી દીધી પાર્ક હાર્દિકની અને અહીંયા હજી જાહેર ઊભી છે. આ હાર્દિકભાઈનો મૂડ કાંઈ સારો છે નહીં. દરવાજો ખોલી નાખ્યો અને આ બધી વસ્તુ અંદર છે એ બહાર કાઢવાની છે. હાર્દિક કાઢવા માંડ્યો છે, તો આપણે એને કઢાઈ નાખ્યું. તો સામાન તો ઘરમાંથી બહાર કાઢી લીધો. હવે આ જે કાર્પેટ છે એ પાથરવાના છે ને આને એનો આઈફોન તો હાસવવો પડે, ભાંગી ગયો છે, ખર્ચો વધી જાય ને એને. અડધો ભંગાર તો આમાંથી કાઢી નાખ્યો છે સામાન બધો. અને આ ભાઈ સીટ બેલ્ટ ફોર વ્હીલનો ભાંગી ગયો ને એનાથી આ ઓલું તો આપણું શું છે એ લઈ કાર્પેટ છે ને, કાર્પેટને એનાથી બાંધે છે, પણ હાલતું નથી. નો હાલતું હોય તો જ ફોર વ્હીલમાંથી કાઢ્યું હોય, પણ સમજવું જોઈએ ને આટલો સામાન આમાં પડ્યો છે. જો, જો. હજી પાછા હાલે છે એમ કરે છે. એ રૂમ તો સાફ કરી નાખી. હવે આ રૂમમાં કાર્પેટ પાથરવાનું છે, અડધામાં પથરાઈ ગયો અને અહીંયા કાગળ નડતા હતા, એટલે હવે એ કાગળ બહાર કાઢી નાખ્યું અને પછી ના કાર્પેટ પાથરી છે. આ બધા કાગળ બહાર કાઢીને અહીંયા ગોઠવી નાખ્યા. અંદર હવે હજી બે ત્રણ પીડા છે. અંદર કાગળ હતા, ત્યાં કચરો ભરાણો હતો, હાર્દિકને કહી દીધો હાલ તું હવે વાળી નાખ. કાર્પેટ તો બધે પથરાઈ ગયા છે. અહીંયા એક કટકો ઘટ્યો, એ ઘરે પડ્યો છે, લેતા હશે. કાગળ બહાર નખાઈ ગયો ને અહીંયા અંદર કાર્પેટ પથરાઈ ગયા. અને હાર્દિકભાઈ થાકીને પલ્લી ગયા છે હાવ. કાળોભાઈ, હા, તારો આઈફોન ભાઈ જોયો જ છે બધાએ. હવે આ ઘરમાંથી વાયર લઈ લીધો, એ હવે બહાર લંબાવવાનો છે. એ વાયર તો મેં ગોઠવી દીધો અને અડધામાં છો, પછી હવે અડધો વાયર જોડે છે. અને અહીંયા સંજુએ ટ્રેક્ટરનું ટાયર કાઢી નાખ્યું. અને એ શું કરશે એલા? હે?
કોણ કાઢે?
કોણ કાઢે છે? બાકી રહ્યું તો પછી આને બોલાવી લીધો. ભઠ્ઠાનું કામ પતી ગયું અને હવે
અમે નીકળી ગયા ઘર બાજુ.
હું બોલ દો.
કાંઈ નહીં.
એક વાર.
અમે નીકળી ગયા ઘર બાજુ.
ભઠ્ઠાનું કામ બતાવીને હવે નીકળી ગયા ઘર બાજુ.
લીધું.
બપોરે જમીન ઘડી ખોઈને હવે ગામમાં નીકળ્યો છું. અહીંયા રબારી આ ગાડી આડી પાડી દીધી, હવે પછી સીધી કરી નાખી, તમને દેખાડું. એમાં એને ખૂટી ગયું પેટ્રોલ, દી એવા આવ્યા ને. હા ભાઈ, અહીંયા ફોન ઘુમડે છે. એ ત્યાં રબારી પાસે કાંઈ મજા આવી નહીં, એટલે ગામમાં રખડવા નીકળી ગયો. આ રિયાઝભાઈને એકને ગાડી હાંક્યા સિવાય કાંઈ હક ના.
હે, ક્યાં ગયો તો? ક્યાં ગયો તો? ક્યાં ગયો તો? દાંતણ. હા, સારું સારું. આને તો ઓળખતા દેશો, મોઢું દેખાડ નહીં. હા. હવે આની યાર ઘડક બેસ્યું. વયા જાવ ખાવા. આની યાર એટલું બધું કઈ રેવાય નહીં, તો બહાર ખવડાવે એ ભાઈ બધા જો દાંત કાઢે.
મસ્તીનો એને.
આજ અહીંયા આવ્યો ને એક ફાયદો છો, એક સબસ્ક્રાઈબર હોઈ ગયો. આ ભાઈબંધ જો ભાવનગરથી આવેલા છે મહેમાન, એ ભાઈબંધે આ સબસ્ક્રાઈબ કર્યું. ઈ અહીંયા ઘડીક બેઠા, હવે અહીંયા કાદરો આવી ગયો છે, એને હવે મળી લેવી. ચલો ભાઈબંધ શિવલો તો ગેલો છે, કેરેલા ગેલા છે, એ તો ખબર છે, મિની વ્લોગ જોતા હશે એને ખબર જ હશે. તો પછી ઘરે થઈ ગયું તો ખાવાનું તૈયાર, એટલે હું આવી ગયો ડાયરેક્ટ ઘરે જમવા. હવે ઘરે જમીન પછી બહાર તો આવી ગયો છું અને અહીંયા રબારી વ્લોગમાં આવવાની ના પાડે છે. અને જયદીપ આજ ઈ એક ટોપિક છે, જયદીપ કાંઈ દેખાણો જ ના આજ. હવે ફોન કરીને એને બોલાવીશું, આ રબારીને પૂછી જોઈએ, તને ખબર છે જયદીપ ક્યાં છે એ? જો એ ના પાડે છે એટલે હવે એને ફોન કરવી, મળે તો ઠીક છે. આજ આખો દી કાંઈ દેખાણો જ નથી. હું કહું કે લઈ લો વ્લોગમાં, એન્ડિંગમાં તો એન્ડિંગમાં, પણ એની વ્લોગ આમ સારો લાગે નહીં, દરે બધા વ્લોગમાં આવે જ છે, એટલે હું કહું કે આજે લઈ લઉં હવે. તો હવે આગળ ફોન કરીને એની પાસે જાવ, ક્યાં છે એ ખબર પડે. એટલે જયદીપ તો નહીં, પણ અહીંયા આપણે ઘડીક બેઠા ને ત્યાં ગોલી, આપણો તખુ ગોલી બહાર નીકળી ગયો છે. જો કાંઈ બોલતો ના, હવે એને વ્લોગમાં આવવાનું મન ના લાગતું હોય. હું છું હેલો તો કહી દે, હેલો કહી દે. હેલો, શું કરે છે વિન? હા ભાઈ હોસ્ટેલમાં રે ને અત્યારે કે કૂતરા બાંધ્યા. જો આણે આ ફોન હલાવી દીધો સ્ટેબલ આખો. અને અહીંયા જો આ કૂતરા બાંધે છે અને આ ભાઈને પણ મૂકીને ફોન. અને આ ભાઈને છે ને ફાઇટિંગ જ જોયું ગમે આ બે ને કૂતરા બાંધે ઈ જોવા આવ્યા. ટીવીમાં જોવું ઘટતું થોડું તો બેલી જોડી દો કેવી ભાઈ મોટું પતલું. આ રબારીએ કીધું હાચું. જો મને હવે જવાનું કહી દીધું, નકર દરરોજ એમ કેતો કે નિકુલભાઈ વ્લોગ બનાવે, તખુડાએ કરી દીધા એના નખરા ચાલુ, એવું મને કહેતો હોય. આ સોર્ય રબારીન કાકાનો છોકરો ના જેડી, આને એકને હકના ગામમાં રાત થઈ ને તોય રખડે છે. એ ઓલા દેવાયત ખવડ કે ને રાતે ગામમાં નીકળવું એ મરદનું કામ છે, એની જેમ છે એ ભાઈને આટલો ખમતો છે તોય ગામમાં રખડે, જો દાંત કાઢે પાછો. જયદીપને ફોન કરીને બોલાવ્યો તો મને કાંઈ ખબર તો હતી નહીં, આ અરુણભાઈ આરે ગયો હતો. આ અરુણભાઈ ફોર વ્હીલ લઈને આવ્યા અને આ જયદીપને લેતા આવ્યા. એ જયદીપ, એ અહીંયા જોની, ક્યાં ગયો તો? ફરવા. એ અરુણભાઈને હારે ગયો તો, એ બે વી આવ્યા છે. હવે છેલ્લે છેલ્લે આ જયદીપ ગાંડા કાઢતો કાઢતો વી આવ્યો ને મારે તો વ્લોગ એન્ડ કરવાનો મન હતો, એટલે હવે એને છેલ્લી વખત દેખાડી દો આજના વ્લોગમાં. આજ આખા વ્લોગમાં કાંઈ દેખાણો નહોતો, જોઈ લો ગાંડા જ કાઢશે. એટલે હવે મળવી નવા વ્લોગમાં, કાલ મળીશું નવી મોજ મસ્તી હારે. એટલે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.